જો ઓ બાપા, એક નંબર માછલી આવી છે ને. ઓ ભાઈ બાપા, મોજા
જો અહીં માહિલો તો
આમ જુઓ કવડો મોટો માછલો યાર.
એક આઈન પાસે હતી. અહીં
હા ગાઈસ.
મસ્ત શાક છે યાર, તેની વાત ન પૂછો. તો શેડવા, માજળી, હોંડિયા ને માસલી પણ તે છે.
હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ દરિયામાં. હું લે શું કે આ છે ખોલો અને હોટિયો ને એવું બધું લઈને જાય છે ને આજે આપણે પકડવાના છે હોટિયા. તો હોટિયા પકડવા જાય છે. ખાસ કરીને વિડીયો બનાવી રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જઈ જઈએ દરિયો ભરાય ને એવા આપણે હોટિયા પકડવાના છે આજમાં તો. એટલે જઈ ફટાફટ પહેલા તો છે ને દરિયામાં.
બબાટી ધબધબાટી ગાઈસ, આપણે ઊભી નથી દરિયામાં કન્ટિન્યુ બાંધવાનું છે ખોલો. અને આપણે ઘણા સમય પહેલા પાસ કરાવી ની પાસ બાદના થીથરા કાઢા કલા, પણ તોય દિન આપણે ખોલો બાંધવાનો છે. હું શાક આવે એ તમને બતાવવાનું છે.
અને હવે તો છે ને હોંડિયા ને એવું બધું શરૂ થઈ ગયું છે.
થંબનેલમાં છે એ તો છે.
દરિયો થી થઈ ગયેલો છે એટલે શાક તો આવશે જ તે. તમે બધા ખાસ કરીને બન્યા રહેજો. આજમાં આપણે હોંડિયા પકડવાના છે અને આજમાં તો હું જ આવશું. દર વખતે સાહેબ ને જતા ને આજકાલ તો હું જ આવશું.
તું હું કાંઈ મોટો તોપ છો?
હું જાઉં, હું બંદી
તું મોટી કઈ ડોન છો? બંદી હોય કે બંધ હોય, આપણે કઈ ફેર ન પડે કે તું તું જા એટલે હું કઈ આવી દઈ. હા
આવી હતી લે, આવી હતી. હા,
જોઈ સી કઈ હવે શું થાય કઈ ખબર નહીં હોય, જાય સી. ફેમિલી મારા વાલા, અમે તો છે ને આવ્યા દરિયામાં તો કેટલો બધો ગારો આવી ગયો. આમાં બાપ પાણા ઠકાઈ જાય, પાણા ઠકાઈ જાય, એટલો ગારો આવી ગયો. અહીંયા આપણે પાસ કરી તો આપણી આ પાસ ઠેઠથી ઠેઠ ઓલા પાણા સુધી હતી, પણ એ પાસ વિખાઈ ગયેલી છે. પણ આપણે તોય તેના ખોલો બાંધવાનો છે. પછી ગારો આવી ગયો, મને આજ ખબર પડી કે મારી બેટી ગારો આવી ગયો દુનિયાનો, તો મારે ઝાડ નાખવું તો યાર જલ્દીમાં જલ્દી પીળા પીળામાં ફાસ્ટમાં ફાસ્ટ જેમ બને એમ ગાઈસ કન્ટિન્યુ ઉતવા નાખવાની થાય, એટલા માટે ઝાડ નાખવાનું છે. તો બ બાટી ને ધબધબાટી હવે ઝાડનું કામ લેવું જોઈએ મારે હાથમાં, નકર મારો બેટો બહુ ગારો આવે પછી નાખે લાગ નહીં આવે. આવી રીતની પાજ રહી છે ભાઈ, આપણે બહુ પાજ ઊંચી કરી યાર, દિવાલ કરી, અહીંયા વંડી કરી, પણ દરિયો ન રવા દે, પાડી દે. આપણા હાથમાં તો કઈ છે જ નહીં. ઓલરેડી આ બાખું છે ને, આ બાખાની અંદર પાણી ઓલા પણ લાવી દીધું. અહીંથી અહીંયા પાણી જાહે. આપણે છે ને ખોલો લેવાની, અહીંયા બાંધી દેવાનું છે. એક ખોટી આ રાખવાનું, એક પડખે ઓલા પણ રહેવાનું, એક આ અહીંયા રહે અને એક પડખે હું રહી. અને ધનજીભાઈ બેસી જશે ગઈશ ત્યાં કહું તો બેઠો ત્યાં અહીંયા તો બેઠો. અને આ હવે હાલીને હાલ્યા આવે છે ધીમે ધીમે ટગુ ટગુ. આ બાપ આ એમ નહીં અત્યારે નહીં હાલી શકતી, આ પાણીમાં શું કરશે મને એ થાય.
આવી થોડી ખબર તમને ગારો આવી ગયેલો હે, એમને તમે આવત જ નહીં.
મને તને જોઈને મને કાંઈક થાય બાપ, તું પાણીમાં હાલી કેમ શકી?
હું હા, ફખડ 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 ફખડ
હલાઈ થાય.
નિયાલા તો પડી રાહુ.
ઝાકા તો ગાઈસ આગળ જવાના હે આગું, પણ હવે છે ને ફટાફટ ખોલો.
પણ અહીંયા હું કોઈ આમ આવી જ નથી આવી રીતના
પેલા સૌથી પહેલા ખોલો અમે ખોલીએ, હોટીએ બાંધી, હોટીએ બાંધીને પછી બાંધીને પછી હવે આજમાં કઈ હરિયા નથી એટલે ઊભો તો રહે નહીં, હાથેથી પકડવાનો છે. જે શાક આવી બતાવીશું, પણ હવે આમાં આ નીકળવું નહીં બહુ મુશ્કેલ છે. આમ જો આમાં બધે પાણી આવી જાય, આ પાણી ઢકાવા ઢકાવા થઈ જાય, એ વાટે જવાનું છે અને ઠેઠ અહીંયા લગન જવાનું છે. ના લગન પાણી ને પાણી ને પાણી. તો આ કાદી દેખાય ને અહીંયા, આવડી આ કાદી દેખાય ગઈ છે ઉપર તો પેલા, પણ આ મારું બેટું બહુ કરી. આ કાદી દેખાય કોળ ના લગન એક જ ધારું કન્ટિન્યુ પાણીમાં પાણીમાં અહીંથી આમ હાલીને જવું પડશે. કેમ જવું વિચાર કરો. હે
માથેથી.
રમતું ઘરમાં હકીકતમાં લઈ કે નકર ઉપર
ધીમે ધીમે વ્યાતા હું તો
જોઈ છે. હાલો નકર હવે મને તો પછી આમ કઈ રમ્યું નહીં. મેં કીધું આ બાપા મહિનો તું કરી હાલો એમ થાય, બીજું તો કઈ નહીં.
એવું તો થાય લે.
તો મહિનો થાય તો પાણી વધતું ન જાય, તો વધી ન જાય વીતમાં.
વેલા ભાગશું થોડા
ઓકે તો
થોડાક વેલા ભાગશું. હાલો જોયું જાય, પાણી તો આવવા ગયો અને કઈ કામ બાંધી દઈ અને નીકળી રાહું દરિયામાં રહી શું કરવા
બરાબર છે. આમ જીગર રાખી તો અઢી મિનિટની ક્લિપ ઉતરી તો તને ખબર નથી પડતી.
તો
હાવ બોતા દેવી શું છે? અરે ભગવાન.
બોતા જાય, તમને ખબર પડવી જોઈએ કે મારી બાઈ કેવી છે એમ.
હા આગળ મેં જોયું કેવી છે
એ તો અમારે હાલો એમ.
એની મને એમ હાલે બોલો, મને દઈ ચડતી એમ તો હાલે ભાઈ, દાંત કેડે હે હે.
બીકાળો આપણને બીવરાવી દે, બીકાળો આપણને બીવરાવી દે.
હાલો તો કાંઈ બાંધી વાતો કઈ બાંધ. હા આપણે છે ને ખોલો બાંધી દીધો છે મારા વાલા આવી રીતના કંઈક બાંધ્યો છે. જો આવી રીતનો એક યાર હેઠે બાંધી ને એક અહીંયા બાંધી, અહીંયા તો પાછું ફાટી ગયેલો. હાંતા હમી તો કેમ હાંધ્યું છે આને? એટલે
એક એક આવ્યું તો આવી ગયું, એ મહિલો આવ્યો.
એમની એક ના ફેંકું તો એક આમ જો અહીંયા એ બાપા માંડ દેખાય કે બે શેળો તો આવી જાય ગાઈસ. જો એક શેળો અહીંયા આવી ગયો, એક ના આવી ગયો, અને માંડી કે તો જલ્દી જલ્દી શાક આવતું થાય. બોલતી ને હો મારી દો. એમની કેટલી બાંગુ નાખે તો ઘડી કર્મ. એ બાપા કંઈક આવી ગયું કે લે પાછી રે પાછી આમ બીજા પાણા પર લેઠી ઉતરે તો પાણા છે ને તો આગળ રાખ, તો આગળ રાખ, આગળ બસ ઘર છે ને આમ જો પગ અહીં નાખી દે, આમ આગળ આમ પગ નાખી દે કામ તો હર હેઠી રહી.
સારું
કપડા નથી પડાવો એને ગાઈસ, કપડા કપડા બદલી એને ગમતું નથી અને કપડા બદલાવ લાગે એટલે કપડા પલશે તો
ભલે ભલે હવે
હમણાં કહે ને પલાળો
હું પણ નાઈને જ આવી. બોલો
એમની દરિયામાં આવું તો નવાય
નવ પણ ઠેલી તો નહીં
તો એમની ફેમિલી શાક નાખવાની પછી ઠેલી ન લેવું. બોલો કેવા બોતા વગરના, બોતા વગરના કે બોતા વાળા વેતા વગર એમ વેતો નહીં. બોલો શાક નાખવાની ઠેલી તો કઈ લેવાની પવન દુનિયાનો હોય તો શું થાય કે ખબર નથી. બે શેળો આવી જાય કાંઈ એક ના બે શેળો અમે ફાળી જશે. હજી થાય તમને અપડેટ આપવામાં આવી છે ને બોલ્યા વગરનું અમે સાના માના શાક પકડી પછી તમને દેખાડી. કારક કારક કેલી એમ તો ઉતારતા હજી તો પાણી આવ્યું છે ઓઇલ પેલી.
બેને રેસો, હજુ તો પાણી આવશે ને મોઢિયા આવશે હાથમાં તો કા
હા હો ફેમિલી આમ જો શેળો આવી ગયો ગાઈસ, હું ભાળી ગયો શેળો અહીંયા. આ લે લે એ જોવું હાલ તો ઉસકે એકવાર. અહીંયા જો એક શેળવો છે.
ઓહો, આવ્યું હો, આવેલા હે સટ્ટો ને એવું બધું.
હે જો જો જો, એ માછલીને પૂરો મારવો પડે, વયો ન જાય.
તો ફેમિલી એક માહિલી એક આવી આમાં અંદર ગળી ગઈ, પણ અમે ઉસકાવીને ફટાફટ એને છે ને મારીને એમાં ને એમાં રહેવા દીધી. કવડી માહિલી છે ને તમે બન્યા રહેજો, તમને દેખાડતી. માહિલી આવી છે ને મોઢિયા આવવાના છે. માહિલી આપણે છે ને મારીને અંદર ને અંદર રહેવા દીધી.
બધું શાક આની અંદર છે ગાઈસ. એક માછલી આવી કે મેં માર નાખી, અંદર અંદર રહેવા દીધી. મારે બે દાગીના હાસવાના. મારી પાસે કયો ફોન છે તમારી કોમેન્ટ બહુ આવે. આઈફોન સિક્સટીન પ્રો મેક્સ, એ એક દાગીનો હાસવાનો, ઓલો દાગીનો એક પાછો મારે હાસવાનો ગાઈસ. હું કરું આમાં આમ ટાકી દઈ મારા વાલા ગાઈસ. માહેલા ખાઈ જાઉં બે, અત્યારે લગ્નમાં બે તો ખાઈ ગયો, એક તો બાપ અઢીસો રૂપિયાનો દાંડો આવ્યો કવડો મોટો. આમ જો આ ખોટી કરતા જાડો, મારા મોઢામાં માન ગીરું માથું મારી લેખ્યું, એમાં એમાં કાઢ્યું નથી. આમ જો શાક આવ્યું યાર, મજા આવી ગઈ. બે તો માહે જવું ગયું મોટી મોટી, તમને જોવા મળવાની અને મજા આવવાની. આ કેવી લાગે હવે દરિયાનો ધંધો તને હોય હોય એવું લાગે હો ગાઈસ.
હું કંઈક એવું કહેતી હતી કે હું આવું એટલે આવે જ.
હા હું સારું છે તો આવી હતી, મજા આવી ગઈ. લે તો કન્ટિન્યુ કામ શરૂ છે અને પાણી આટલું થઈ ગયું છે યાર. આમ જો આમાં શાક ગળી ગયું, બે તો મોટા મોટા માહિલ આવી ગયા. એટલે કે એક તો કવડી આવી ગઈ ખબર છે, આ હોટી જેવી મારા મોઢામાં માન માથું ગળ્યું, મોઢે કરીને તો મારી.
ફફટ ફફટ.
હા હો તો ગાઈસ ફોલો ઉપાડી લીધો હે અને હકલે છે આવી રીતનું કેટલું શાક આવે એ હવે તમને આગળ દેખાડી દઈએ. બે હોટી ભેગું કરી પેલા શીખાવશે અમારા હજી પેલા વેલા આવ્યા કે એ આમ ના કરવું, શું કરત આમ માથે નાખે રાખ ભેગો કરી કરી અંદુ ને હક કરવાનો આપણે આવડશે કે કેમ લાગે?
ભેગો કેતો નહીં.
આગળ મેં કાંઈ હારું વયું દા શાક સી હતી હાશે નહીં એમ જ થાપા રમતો કરી હું તડક નહીં આમ નાખી દે બસ.
હમ ઓહો, આમ જો એ માહિલો તો તો
આમ જુઓ કવડો મોટો માહિલો યાર,
એક આન પાસે ઝીરો હશે.
કેમ ગયો
ઝીરો અહીં રે ની રીતે.
ત્યાં છે. હા ગાઈસ બે માછલા છે આમાં જરા, એક અહીંયા ને એક અહીંયા. ઓ બાપા અઢીસો રૂપિયાનો હે હે ને, જુઓ જુઓ
હા હા, અમને હોંડિયા ને એવું કેટલું છે પણ તમને દેખાય નહીં હતી હમણાં બધું.
કાંઠે જઈને બતાવીએ કા.
હા, હજી
ચલો ભાગો. હા બાપા ઠેઠ ઓલા આપણે નીકળવાનું છે ગાઈસ.
પછી આપણે બીજી જગ્યાએ જવાનું છે, એક જગ્યાએ
સમજો અહીંયા ઠેઠ નીકળવાનું છે ને એક જગ્યાએ જવાનું પ્લાન પાછો છો છે, જલ્દી જઈ કા. ગાઈસ હું તો એકલો ભેગો, એને આવવું હોય તો આવે, રહેવું હોય તો રે, જે કરવું હોય ભલે કરે. માહિલો કવડો ટીંગા ઇનકા કેટલો તરીકે કઈ સમજો.
નીકળી રાખું. હો,
ઓ બાપા એક નંબર માહિલો આવી જાય ને. ઓય બાપા મોજા બોજા ગાઈસ પાણીમાં આમ જો મોજા આવવા માંડ્યા અને ઠેઠ ઓલા પણ સુધી નીકળવાનું છે.
બહુ મોટો
પાણી યાર વધી ગયું છે, જેમ બને એમ તાત્કાલિક વધે છે તો જલ્દી જલ્દી બહાર નીકળી દઈ, નકર ગાઈસ બડબડિયા બોલી જાય. હાલી આવે રે કાજલ મારી હાલી આવે રે, આંખો ના પાપણ કેવી કાજલ આવે રે. ઓય ગાઈસ કિધર જા રહે હે?
લે, એટલે એ વાત હાચી, હું ભૂલો પડેલો છું. એની પાછળ પાછળ મારે જવું. આ કેડી અમારે બંધને જવાની કેડી છે, એ કેડી ગોતી લીધી કા તને હૈયારી જે કેડી હે. એટલે આપણે છે ને મારા વાલા ગાઈસ બીજી જગ્યાએ બંધવા આવી છે, એટલે કે અહીંયા મસબા પાસે અહીંયા પાણી આવ્યું ને અહીંયા બંધવાનું છે. શાક ખોલામ છે, એ પેલા કાઢ લાખી ગમે એમ કરીને, પછી પાછા જલ્દી બંધવી રહી. કેટલું શાક આવે અહીંયા કેટલું શાક આવે ઓલા પાણી ખબર પડે અને તમને જણાવતા રહેવું. પણ પેલા ફટાફટ પાણી આવી ગયું ને તો કઈ ખબર ફૂલ તાત્કાલિક પીડ થઈ જાય દુનિયાની દુનિયા. તો ફેમિલી જો અહીંયા સંજયભાઈ આવી જાય, અમારે ખોટી પકડે છે, તો મેં કીધું હું થોડીક ક્લિપ ઉતાર લઉં. આપણે અહીંયા ખોલો જલ્દી જલ્દી માંડી દીધો છે અને આ બાજુથી પાણી આવે છે. અહીંયા છે પાછા મસબા, અહીંયા માછલીઓ આવે કે હોંડી આવે કે ખબર નથી. આપણું જેટલું બધું શાક હતું ને ઓલી ડોલમાં નાખતા આવ્યો તો અહીંયા અહીંયા એ તમને બતાવ્યું નથી, કેમ કે યાર બતાવે નહીં, ફેર રહેવી જોઈએ ને, ફેર નથી, ફેર નથી, ફેર. આમ જો આમાં કઈ ગળી ગયું, કોથળી ગળી ગઈ, કોથળી. એ કોથળી આવી, કોથળી ઓલી શું કરતી છે એના?
ઈ ના ખબર.
શું કરાતું એના
ઘર દબાવતી
હેનથી
ઓકે.
એવું છે. તો ગાઈસ આમાં શાક હતું એ બધું કાઢી નાખ્યું. હવે અહીં શું શાક આવી જવાનું છે ને તમને બતાવવાનું પણ છે. પાણી કેટલું ગાઈસ હાલે અહીંયા, નાડું છે ને આડું જો કેમ થાય, એટલું પાણી હાલે ને બધું ખોલામાંથી જાય છે પાસે કા ડૂકી જી ગાઈસ. તલે ઠેઠ એટલી આવ્યા અમે કાયા કાયા ઘા આવવું પડે ને કાંઈ પાણી વધી જાય. એ તો કાગળ છે કોથળી, આમાં આવું છે આવી રીતે લેવા કે આ સાઈડલી પાણી આવે છે. અહીંયા તો લેરિયા પકડે છે છોકરા કન્ટિન્યુ. હજી મચ્છી આવે તમને બતાવી દેવું ગાઈસ. અહીંયા જે શાક હશે એ આગળ ખબર પડી જાય, ઓછું કરે એટલે કાંઈ નહીં. અહીંયા જો કે છે હોંડિયા છે ગાઈસ, હોંડિયા છે હે
ખડિયા હોંડિયા નહીં, હોંડિયા છે ખડિયા.
એ જે હોય હવે કાઠે દઈને બતાવી કા. તો ગાઈસ અમે છે ને ઘરે પહોંચી જશે, શાક બધું જો કાઢે છે, ખખેરે છે અને બધું શાક કાઢીને તમને હવે બતાવી દઈ કાંઈ.
હા, બધું કાઢી લઈ ફટાફટ પેલા તો.
ફટાફટ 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 બધું ભેગું કરીએ ગાઈસ. આ બધા જોવા વાળા અને આ ખોલો, આ ખોલામાં આપણે એટલું શાક કાઢ્યું છે અને ફટાફટ ફટાફટ કાઢવા માંડ્યા, કાઢવા માંડ્યા.
જો હોંડિયા કેવા સાઈસા હોંડિયા આવ્યા હે,
એક માછલી અહીંયા મસ્તીની આવી ગઈ, એક માછલી અહીંયા આવી ગઈ મોટી જબ્બાર, અને અહીંયા હોંડી આવ્યા સાઈસા હોંડિયા અને અમુક અમુક દેશી છે, એક લાલ છે.
સાઈસા હોંડિયા આવ્યા કે સાઈસા હોંડિયા લાલ છે.
હોંડિયા શરૂ થઈ જાય કેમ લાગે થઈ જાય.
હા હા, આમ તો શરૂ થઈ જ જાય ને તો જ આમ આવે ને, નકર આવે
હમ એ વાત હસી છે.
તો પછી.
અને હાલો તમને હું કંઈક અપડેટ આપી દઉં આગળ.
આમ તો માહિલી કેવી આવડી માહિલી હતી તો ઈ મેં તમને દેખાડી હતી પેલા સાહેબે મારી પેલા કીધું હોય ને એ જો આ હતી આવડી આ ને એ પછી ની આ કેવડી માછલી છે.
કેવડી મોટી હે. હમ હમ આમ જો અહીંયા આને અહીંયા કરડી ગયો,
આ સાહેબ છે ને બે માછલીઓને કરડી ગયા. હા હા
આને તો અહીંયા એક ફોડ લીખી અને અહીંયા કરડી ગયો. આ તો બાપુ મોઢા માઈન ગળી.
હા, કરડી ગયા. હા, તે તો રી નકર.
અઢીસો ગ્રામ ઉપરની નહીં હોય હે, અઢીસો ગ્રામ ઉપરની તો હોય જ ને.
હા હો, મોટી છે. આ
અને મારે નેન્સી બેન હોંજી દેખાડે કા નેન્સી બેન? હાલો તો વિડીયો પૂરો પૂરો કરી જાઓ, ફક્ત હાથ લઈ જાઓ. હાલો કે કેટલું મસ્ત મસ્ત શાક છે યાર, કે એની વાત ન પૂછો તો. આ શેળવા, માજળી, હોંડિયા ને માસલ્યું પણ તે છે.
માછલીઓ પણ હોતે છે ને આમ જો કેમ મસ્ત મસ્ત માછલી છે તાજી તાજી. આને આપણે શાક બનાવીને ખાવાનું છે અને આવી પછી તમને દેખાડી અને વિડીયો આવી પૂરો કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.